એકસઠ વર્ષથી ચાલતા ઊંઝા પગપાળા સંઘનું તલોદ તાલુકાના રામપુરા કંપાથી પ્રસ્થાન. સાબરકાંઠા જિલ્લા કચ્છ કડવા પાટીદાર સમાજ ઉમિયા માતાજી ઊંઝા પગપાળા સંઘ દ્વારા ઉમિયા માતાજી ઊંઝાના દર્શનાર્થે પગપાળા યાત્રાનું જિલ્લાના જુદા જુદા ગામોથી દર વર્ષે આયોજન થાય છે. ચાલુ સાલે એકસઠમા વર્ષે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રામપુરા કંપાથી ઉમિયા માતાજીના રથનું રોકાણ કરવામાં આવ્યું હતું. આ પગપાળા સંઘ ઊંઝા તરફ પ્રસ્થાન થાય તે પહેલા રામપુરા કંપા ગામે સ્થાનિક ગ્રામજનો દ્વારા મુખ્ય શેરીઓમાં રથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જિલ્લાના શ્રદ્ધાળુ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તારીખ છ ઓગસ્ટને મંગળવારે વહેલી સવારે રથની આરતી પૂજા કરી રામપુરા કંપાથી પગપાળા સંઘનું ઊંઝા તરફ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ અંગે વધુ વિગત આપતા શૈલેષ ઈશ્વરભાઈ માકાણી જણાવે છે કે રામપુરા કંપાથી નીકળેલા પગપાળા સંઘ હિંમતનગર રાત્રિ રોકાણ કર્યા બાદ તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારે હિંમતનગરથી નીકળી વિજાપુર વિસનગર થઈને તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારે ઉમિયાધામ ખાતે ઊંઝા પહોંચશે. ઊંઝા માતાજી મંદિરે ધ્વજારોહણ, ધર્મસભા, રાસ ગરબા, દાતાઓનું સન્માન, દર્શન, પૂજા વગેરે કર્યા બાદ પ્રસાદ લઈ આ પદયાત્રા સંઘ પરત ફરશે. આવતા વર્ષે પગપાળા સંઘ ઉમિયા માતાજીનો રથ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવણિયા કંપા ગામેથી રવાના થશે. રિપોર્ટર કલ્પેશ પટેલ, મોડાસા.